નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. અંકલેશ્વર નગરપાલિકા પ્રમુખનો કથિત ઓડિયો વાયરલ થતા રાજકારણમાં ગરમાવો. માઉન્ટ આબુના પ્રજાપિતા બ્રહ્મકુમારી સંસ્થાના શાંતિવન આશ્રમને લઈને ગંભીર વિવાદ સામે આવ્યો. ગુજરાતની એક મહિલાએ શાંતિવન ખાતે સેવા આપતા કાર્યકર્તા દ્વારા નશીલો પ્રસાદ આપી પોતાની સાથે અયોગ્ય કૃત્ય કર્યું હોવાનો ગંભીર આરોપ લગાવ્યો. બીજી તરફ ભરૂચની બ્રહ્મકુમારી સંસ્થાએ આ આક્ષેપોને ખોટા ગણાવ્યા. અંકલેશ્વરની નોબલ સ્ક્રેપ માર્કેટમાં બે ગોડાઉનમાં આગ લાગતા દોડધામ. ફાયર ફાઇટરોએ આગ ઉપર કાબુ મેળવ્યો. જંબુસર પ્રાંત કચેરી ખાતે ધારાસભ્ય ડી કે સ્વામી અને નાયબ કલેક્ટર ડોક્ટર સુપ્રિયા ગાંગુલીના હસ્તે નવી જનસેવા કેન્દ્રનું લોકાર્પણ કરી શુભારંભ કરાયો. અંકલેશ્વરમાં શંકાસ્પદ જંતુનાશક પાવડરના જથ્થા સાથે બે ઇસમોને ઝડપી પાડતી એલસીબી. ભરૂચ એલસીબીની ટીમે સાત લાખનો ફ્લોનિકા માઇટ પાવડર અને કાર મળી સત્તર પોઈન્ટ દસ લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો. અંકલેશ્વર નગરપાલિકા પ્રમુખ દ્વારા કોન્ટ્રાક્ટર પાસે રૂપિયા પચાસ હજારની માંગણી કરવામાં આવી હોવાની કથિત ઓડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા શહેરના રાજકારણમાં ભારે ચર્ચા અને ગરમાવો જોવા મળી રહ્યો છે. વોટ્સએપ પ્લેટફોર્મ પર વાયરલ થયેલ ઓડિયો ક્લિપને લઈને વિપક્ષ દ્વારા ગંભીર આક્ષેપો કરવામાં આવી રહ્યા છે.
પ્રાપ્ત વિગતો મુજબ, નગરપાલિકા હેઠળ દિહાડી મજૂરો લાવી સફાઈ કામગીરી કરાવતા કોન્ટ્રાક્ટર પાસે પાલિકા પ્રમુખ દ્વારા રકમની માંગ કરવામાં આવી હોવાના અહેવાલો સામે આવ્યા છે. આ સમગ્ર મામલે વાયરલ થયેલ એક ઓડિયો ક્લિપ સાચી છે કે ખોટી તે અંગે હાલ ચર્ચાઓ ચાલી રહી છે. વાયરલ ઓડિયો સામે આવતા વિપક્ષે આ મામલે કડક પ્રતિક્રિયા આપતા જણાવ્યું છે કે જો આક્ષેપો સાચા થાય તો જાહેર જીવનની નૈતિકતા અને પારદર્શિતાને ઘાત પહોંચાડનાર છે. વિપક્ષે સમગ્ર મામલે નિષ્પક્ષ તપાસ કરી જવાબદારો સામે કડક કાર્યવાહી કરવાની માંગ ઉઠાવી છે.
કે કોઈએ પચાસ હજાર રૂપિયા માંગ્યા, જે ક્લિપની અંદરમાં બિલકુલ સ્પષ્ટ જણાઈ આવેલું છે કે ભાઈ આવું જો આવા ભ્રષ્ટાચાર કરનારા લોકો છે અંકલેશ્વર નગરપાલિકાની અંદર બેસેલા, તો મારું માનવું એવું છે કે એમને ગૂગલ બી શોધીને નથી આપીને સત્તામાં ઉતરી ગયા ત્યાર પછી ગૂગલ બી શોધીને આપવાની નથી. ખરેખર જો આ પૈસાની લેતી લેણદેણ થઈ હોય તો બે બહુ શરમ જેવી વાત છે. અમારા ધારાસભ્ય ગુજરાત અંકલેશ્વરને હાંસોટ માટે ખૂબ રૂપિયા લાવીને આપે છે અને તેનો વહીવટ ગેરમાર્ગે દોરીને થઈ રહેલું છે, તેના માટેનું સખત અમને દુઃખ છે અને ના કહેવાની બાબતે અમારે કહેવું પડે છે, કારણ કે મારે ખ્યાલથી આ પંદર ટકાની દલાલી અંકલેશ્વર ગામના વિકાસને રૂંધી નાખેલી છે. જય હિન્દ, જય ગુજરાત.
જહાંગીરભાઈ, આ તો આ તો એક કોન્ટ્રાક્ટરનો ઓડિયો ક્લિપ બહાર આવ્યો છે, બીજા કોન્ટ્રાક્ટરનું શું હશે આ?
બીજા કોન્ટ્રાક્ટરમાં મેં કીધું પંદર ટકાની દલાલીની અંદર એક એકાદ માણસને છોડેલી, જીરોથી લઈને ઉપર સુધી આ લોકો પૈસાની વહેંચણી લે છે. તમે ક્લાર્ક પાસે જાઓ કે એકાઉન્ટ ડિપાર્ટમેન્ટમાં જાઓ કે ઠેઠ સુધી પંદર ટકાની દલાલી ફાઇનલાઇઝ છે. હવે પછી તેની અંદરમાંથી આ કાપકૂપ મૂકે. અમુક લોકો તો આંગળીયાના નંબર આપ્યા છે કે પૈસા મારા આંગળીયામાં ફલાણી જગ્યા લાખી દેજે.
એમના લાગતા વળગતા છે જે હવે કોને કહેવાય છે, પૈસા ચોરી પકડાય તો કેવી જવાય? તો ઠીક છે, આ કોન્ટ્રાક્ટરનું ભલું કરે કે એણે ક્લિપ ઉતારીને અમને સમાજને જાગૃત કર્યા છે. હું એનો આભાર માનું છું આ કોન્ટ્રાક્ટરનો.
બીજી તરફ આ મામલે પાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિતે સ્પષ્ટતા કરી હતી કે આજે જે કથિત ઓડિયો વાયરલ થયો છે તે માટે વિપક્ષ દ્વારા જે ટીકા કરવામાં આવી છે તે ખેદજનક છે. કથિત વાતચીતમાં આઉટસોર્સ સાથે સંકળાયેલ કોન્ટ્રાક્ટર દ્વારા થયેલી અધૂરી કામગીરીને જોતા કરારની રૂએ દંડાત્મક રકમને કાપવાની વાત હતી, કોઈ નાણાકીય માંગણીની વાત ન હતી. પરંતુ વિપક્ષના સદસ્યો દ્વારા વાતનું વતેસર કરી ખોટું અર્થઘટન કરવામાં આવી રહ્યું છે. દરમિયાન આ ઓડિયો ક્લિપ વાયરલ થયા બાદ અંકલેશ્વર પાલિકાના રાજકીય વર્તુળમાં આગામી દિવસોમાં રાજકીય માહોલ વધુ ગરમાવાની શક્યતા છે.
એ બાબતે હું કહેવા માંગુ છું કે એ ઓડિયોમાં એવું કંઈ છે જ નથી. હું એને દંડ કાપવાની વાત કરું છું કે કાપવા જો તો બે લાખ પણ કપાય છે, પણ હું તો પચાસ હજાર કાપવાની વાત કરું છું. એમાં એનું કહેવું હતું કે હું મારા શેઠ જોડે વાત કરીને તમને જણાવું.
માઉન્ટ આબુના પ્રજાપિતા બ્રહ્મકુમારી સંસ્થાના શાંતિવન આશ્રમને લઈને ગંભીર વિવાદ સામે આવ્યો છે. ગુજરાતની એક મહિલાએ શાંતિવન ખાતે સેવા આપતા કાર્યકર્તા દ્વારા નશીલો પ્રસાદ આપી પોતાની સાથે અયોગ્ય કૃત્ય કરાયું હોવાનો ગંભીર આરોપ લગાવ્યો છે. જ્યારે બીજી તરફ ભરૂચના બ્રહ્મકુમારી સંસ્થાએ આ આક્ષેપોને ખોટા ગણાવ્યા છે.
રાજસ્થાનના માઉન્ટ આબુમાં આવેલ શાંતિવન આશ્રમમાં દેશભરમાંથી લોકો શિબિરમાં ભાગ લેવા આવે છે. આ વચ્ચે ગુજરાતની એક મહિલાએ આરોપ લગાવ્યો છે કે શિબિર દરમિયાન રસોડામાં સેવા આપતા એક યુવકે તેને પ્રસાદ આપ્યા બાદ બેહોશી જેવી હાલત થઈ ગઈ હતી. હોશમાં આવતા તેના શરીરમાં દુખાવો થતો હતો અને પોતાની સાથે અયોગ્ય કૃત્ય થયું હોવાનું તેને લાગ્યું હતું. આ મામલે મેં સંસ્થાને જાણ કરી, પરંતુ કોઈ કાર્યવાહી ન થઈ, ઉલટું મને ધમકી અપાઈ હતી. મહિલાનો દાવો છે કે ઘટના બાદ આરોપી યુવકે તેને ફોન અને વિડીયો કોલ કરવા મજબૂર કરી ધાકધમકી આપી હતી. કાર્યવાહી ન થતાં તેણે મીડિયા સમક્ષ આવી નિવેદન આપ્યું છે. જ્યારે બીજી તરફ ભરૂચ સંસ્થાના પ્રભાદીદીએ જણાવ્યું હતું કે આ મહિલા અમારી સંસ્થાને બદનામ કરવાની કોશિશ કરી રહી છે. અમે તેને કોઈ ધાકધમકી આપી નથી. તેના વિરુદ્ધ વર્ષ બે હજાર ચોવીસના ઓગસ્ટ મહિનામાં અંકલેશ્વર પોલીસમાં લેખિત અરજી આપી છે. હવે સમગ્ર મામલો પોલીસ તપાસ પર નિર્ભર છે. તપાસ બાદ જ સત્ય બહાર આવશે.
ओम शांति। अभी जो ये बहन के द्वारा ब्रह्मा कुमारी ईश्वरी विश्वविद्यालय के लिए जो आक्षेप लगाए गए हैं कि किस प्रकार से वो भाई के द्वारा हुआ, वास्तव में ये संस्था के ऊपर एक इल्ज़ाम लगाया गया है, ऐसा कुछ है नहीं। हमारी संस्था चरित्र का निर्माण करने का कार्य करती है, पवित्रता का निर्माण करने का कार्य करती है। हमारी संस्था के अंदर ऐसा कोई कार्य व्यवहार नहीं चलता है। शांति के दूत है हम सभी। और इसे ये बहन बहुत ही हम सबको धमकियां दे दे करके कि मैं आपको बदनाम करेंगी, ये करेंगी, वो करेंगी। उसका कारण एक ही है कि उसको माउंट आबू जाने की हम लोगों ने परमिशन नहीं दी थी, इसके कारण हमको उसने धमकी दी थी और कहा था मैं संस्था को अच्छी तरह से बदनाम करूंगी, और संस्था को बदनाम करने के लिए ही ये सारा उसने कार्य रचा है।
હું અંકલેશ્વર સિટીમાં રહું છું. ત્યાં એક મહિલા છે, એ અમારે બાજુમાં ગાર્ડન સિટી એક એરિયા છે, તેમાં એ પોતે રહે છે અને એ એરિયામાં પણ એનું માઇન્ડ એક એવું છે પ્રકારનું કે જ્યાં પાડોશીની પણ એક કાર સળગાવી દીધી હતી અને ગાર્ડન સિટીમાં બધા જ જે રહીશો છે તે બધા હેરાન થઈ ગયા છે. અને એ જ રીતે પછી અમારી સંસ્થાના બી કોન્ટેક્ટમાં આવી હતી. એના માતા પિતા જ્ઞાનમાં ચાલે છે, એ આવતી હતી ને જતી હતી. પછી એનો આબુમાં એનો કોન્ટેક્ટ થયો અને ત્યાં જતી અને આવતી હતી. ફરી ચિઠ્ઠી લેવા માટે અમારી પાસે આવી હતી, પણ અમે ચિઠ્ઠી એને મંજૂર નથી કરી શકતા. પરંતુ સ્થિતિમાં બી, અંકલેશ્વર સ્થિતિમાં બી ઘણા બધા તત્વો એના એવા છે કે જે અમે કહી નથી શકતા અને માનસિક બેલેન્સ બી એનું બરાબર નથી. અમારા જે સંસ્થાના અમારા ગુરુ છે એની પર બી એને ઘણા બધા આક્ષેપો મૂકેલા છે અને સંસ્થાને બદનામ કરવા માટે ઘણી બધી એને મીડિયાને બી આપી છે. તો આપ સબને રિક્વેસ્ટ છે કે એ મહિલા દ્વારા બી તમે તમારું તટસ્થ નિર્ણય લઈને અમારી સંસ્થાને એ રિઝલ્ટ સારું આપી શકો એવી અમારી નમ્ર વિનંતી છે.
અંકલેશ્વર નજીક નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર આવેલ નોબેલ માર્કેટના સ્ક્રેપમાં બે ગોડાઉનમાં આગ ફાટી નીકળતા દોડધામ મચી જવા પામી હતી. ફાયર ફાઇટરોએ ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો હતો.
અંકલેશ્વર નજીક નેશનલ હાઈવેની બાજુમાં આવેલ સ્ક્રેપ માર્કેટમાં ફરી એકવાર આગ લાગવાની ઘટનાઓ સામે આવી છે. આજે વહેલી સવારે નોબલ માર્કેટ વિસ્તારમાં આવેલ સ્ક્રેપના બે ગોડાઉનમાં અચાનક આગ ભભૂકી ઉઠી હતી. આગ ઝડપથી ફેલાતા વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું, જેના કારણે આસપાસના વિસ્તારમાં અફરાતફરી મચી ગઈ હતી. પ્રાથમિક માહિતી મુજબ નજીકમાં આવેલ ભડકોદરા ગામની ડમ્પિંગ સાઇટમાં આગ લાગ્યા બાદ તે આગ ગોડાઉન સુધી ફેલાઈ હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. આગના કારણે ગોડાઉનમાં રહેલો ભંગારનો મોટો જથ્થો બળીને ખાખ થઈ ગયો હોવાનું જાણવા મળ્યું છે. ઘટનાની જાણ થતાં જ ફાયર વિભાગને તાત્કાલિક કોલ અપાયો હતો. ફાયર ફાઇટરોએ ઘટના સ્થળે પહોંચી આગ ઉપર કાબુ મેળવવાની કામગીરી શરૂ કરી હતી. જોકે ફાયર ફાઇટરોએ ભારે જહેમત બાદ આગ ઉપર કાબુ મેળવ્યો હતો. આ ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામી ન હતી.
मेरा नाम अभिषेक सिंह है। ये भगवतरा गांव से मेरे इधर गोडाउन में आग लगती है डेली। पहले भी आग लग चुकी है। ऐसे ऐसा होता रहता है हमेशा। ये बहुत नुकसान हम लोग का होता है। पहले भी ऐसे कई बार हो चुका है। हमारा डिमांड यही है कि ये कचरा जलाना इधर बंद किया जाए। हम लोग को ये धंधा नहीं करना मिलता है इधर।
मेरा नाम शहजाद खान है। डंपिंग की वजह से आग लगी है। मेरा दो गोडाउन जल गया है, बहुत ज़्यादा नुकसान हुआ है। कृपया करके डंपिंग में कचरा जलाना बंद किया जाए।
જંબુસર પ્રાંત કચેરી ખાતે ધારાસભ્ય ડી કે સ્વામી અને નાયબ કલેક્ટર ડોક્ટર સુપ્રિયા ગાંગુલીના હસ્તે નવીન જનસેવા કેન્દ્રનું લોકાર્પણ કરાયું હતું. જંબુસર પ્રાંત કચેરી ખાતે ધારાસભ્ય ડી કે સ્વામી અને નાયબ કલેક્ટર ડોક્ટર સુપ્રિયા ગાંગુલી તેમજ નગરના વિવિધ અગ્રણીઓની પ્રેરક ઉપસ્થિતિમાં જંબુસર ખાતે નિર્માણ પામેલ અદ્યતન જનસેવા કેન્દ્રમાં ઈ ધરા કેન્દ્ર, આધાર કેન્દ્ર અને સરકારી કચેરીઓમાં ટેકનોલોજીની સાથે માનવીય અભિગમ દાખવી માતૃત્વનું સન્માન કરવા બાળકો માટે અલગથી ઘોડિયાઘર સુવિધાનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. જંબુસર મામલતદાર કચેરી તાલુકાના વિસ્તારના અરજદારોના ધસારાને ધ્યાનમાં લઈને અંદાજિત રૂપિયા પાંત્રીસ લાખના ખર્ચે મામલતદાર કચેરી ખાતે નવીન જનસેવા કેન્દ્ર તૈયાર કરવામાં આવ્યું.
આ જનસેવા કેન્દ્ર સાત બાર આઠ અના ઉતારા, જાતિના દાખલા, રેશન કાર્ડ, આધાર કાર્ડ સહિતની વિવિધ સેવાઓ માટે લોકોને સરળતા ઉપલબ્ધ થશે. આ પ્રસંગે ધારાસભ્ય સહિતના મહાનુભાવોએ જનસેવા કેન્દ્ર સેન્ટરની વિવિધ સેવાઓ વિશે જાણકારી મેળવી નવીન જનસેવા કેન્દ્ર બનાવી લોકોને વિવિધ સેવાઓ સરળતાથી મળશે તેવી આશા વ્યક્ત કરી હતી અને કચેરીમાં અપાતી વિવિધ સેવાઓની જાત ચકાસણી કરી વિવિધ યોજનાકીય લાભો અને સેવાઓ અરજદારોને સરળતાથી મળી રહે તે માટે સૂચના આપી હતી. આ પ્રસંગે પ્રાંત અધિકારી, મામલતદાર, સ્થાનિક અગ્રણીઓ, મામલતદાર કચેરીના કર્મયોગીઓ અને નગરજનો ઉપસ્થિત રહ્યા હતા.
લગભગ પાંત્રીસ જેટલી જનસેવાનો આજે આ કેન્દ્રથી શુભ પ્રારંભ થયો છે અને સરકાર દ્વારા જેટલી યોજનાઓ છે તેનો પણ આજે આ કેન્દ્રથી પ્રારંભ કરવામાં આવ્યો છે. અને વિશેષતા એ છે કે આખી એસી અને કે છે ને કુલિંગ સાથેનું આ કેન્દ્ર શરૂ કરવામાં આવ્યું છે. ઘોડિયા ઘર પણ અહીંયા બહેનોને જે મુશ્કેલી પડતી હતી એનું પણ અહીંયા ધ્યાન રાખીને એની પણ વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે. તો આ ભરૂચ જિલ્લાના જંબુસર ખાતે જ્યારે આ કેન્દ્રનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે, તો મને લાગે છે કે આ કેન્દ્ર દ્વારા છેવાડાના માનવી સુધી આ સેવા પહોંચશે અને લગભગ પાંત્રીસ લાખ જેટલા ખર્ચાથી આ કાર્યાલયમાં તમામ પ્રકારની સુવિધા સાથેનું, તમામ પ્રકારની સુવિધા અને તમામ પ્રકારને જે સેવાઓ છે એ આજથી શરૂ થઈ છે. તો દરેક આ વિસ્તારના લોકો લાભ લે એવી મારી આપ સૌને નમ્ર અપીલ છે.
અંકલેશ્વર રાજપીપળા રોડ પર મીરાનગર પાસેથી ભરૂચ એલસીબીની ટીમે કારમાંથી શંકાસ્પદ જંતુનાશક પાવડરના જથ્થા સાથે એક ઈસમની અટકાયત કરી આ મટીરીયલ આપનાર ઈસમની પણ અટકાયત કરી પાવડરનો જથ્થો, કાર અને મોબાઈલ મળી રૂપિયા સત્તર પોઈન્ટ દસ લાખનો મુદ્દામાલ જપ્ત કરી વધુ તપાસ હાથ ધરી છે.
ભરૂચ એલસીબીની ટીમ અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન રાજપીપળા રોડ પર મીરાનગર પાસે હેપ્પી કોમ્પ્લેક્સ પાસે એક ઇસમ ફોર વ્હીલ ગાડીમાં શંકાસ્પદ જંતુનાશક પાવડર વેચવા ફરી રહ્યો હોવાની માહિતી મળી હતી. જે મળેલી માહિતીના આધારે એલસીબીની ટીમે સ્થળ પર તપાસ કરતા ફોર વ્હીલ ગાડી મળી આવી હતી. પોલીસે કારની ડિક્કીમાં તપાસ કરતા પાંચ જેટલી બેગમાંથી પાવડર મળી આવ્યો હતો. પોલીસે તેની પૂછપરછ કરતા તે જીઆઈડીસીમાં ડેક્કન કોલોનીમાં રહેતો ચેતન પરબત ઘોડાસરા હોવાનું જણાવ્યું હતું. પોલીસે પાવડર અંગે પૂછતા તે જીઆઈડીસી વિસ્તારમાં રહેતા પારસ હીરાપરા પાસેથી ખરીદીને વેચવા ફરતો હતો. પોલીસે પારસ હીરાપરાની અટકાયત કરી તેની પૂછપરછ કરતા ફ્લોનિકા માઇટ પાવડર છે અને ખેતીવાડીમાં જંતુનાશક તરીકે ઉપયોગ થતો હોવાનું જણાવ્યું હતું. એલસીબી પોલીસે રૂપિયા સાત લાખનો સો કિલોગ્રામ ફ્લોનિકા માઇટ મટીરીયલ, દસ લાખની ફોર વ્હીલ ગાડી અને એક મોબાઈલ મળી કુલ રૂપિયા સત્તર લાખ દસ હજારનો મુદ્દામાલ જપ્ત કરી તેઓ વિરુદ્ધ જીઆઈડીસી પોલીસ મથકમાં ફરિયાદ દર્જ કરાવી હતી.
ભરૂચ સ્થિત સેવાયજ્ઞ સમિતિ અને પોલીસ પ્રશાસનના સહિયારા પ્રયત્નોથી મધ્યપ્રદેશના વતની સિલિયાબેનનું ત્રણ વર્ષ પછી એમના પરિવાર જોડે સુખદ મિલન કરાવવામાં આવ્યું હતું. મધ્યપ્રદેશ ઝારખંડ બોર્ડર પર આવેલ અનુપપુર જિલ્લાના ઉતરાણ ગામના રહેવાસી સિલિયાબેન એક્કા, ઉંમર આશરે પંચાવન વર્ષ, ત્રણ વર્ષ પહેલા ભરૂચ શક્તિનાથ પાસેથી અજાણી સેવાભાવી વ્યક્તિએ સેવાયજ્ઞ સમિતિના રાકેશ ભટ્ટને ફોન કરી જાણ કરતા તેઓ આસરા માટે સિલિયાબેનને અનાથ ઘરડા ઘરમાં લઈ આવ્યા હતા. સિલિયાબેનને તેમનું સાચું નામ, ક્યાંના છે એવી કોઈ જ ખબર ન હતી અને તેઓ મધ્યપ્રદેશની સ્થાનિક ભાષા સિવાય બીજી કોઈ ભાષા સમજી શકતા પણ ન હતા. સંસ્થાના સ્વયંસેવકો સિલિયાબેનની ત્રણ વર્ષ સંભાળ રાખી યોગ્ય સારવાર કરાવી અને આટલા વર્ષો પછી સિલિયાબેને સંસ્થાના સ્વયંસેવક પાયલબેન ગાંધી જોડે વાત કરી પોતાના ઘરે જવાની મનસા વ્યક્ત કરી. તેમણે આપેલી માહિતી મુજબ સેવાયજ્ઞ સંસ્થાના કાર્યકર હિમાંશુ પરીખે પોલીસનો સંપર્ક કર્યો હતો. પોલીસે પણ થોડા જ દિવસમાં સિલિયાબેનના પરિવારને શોધીને સેવાયજ્ઞ સંસ્થાનો સંપર્ક કરાવ્યો હતો. સિલિયાબેનના પુત્રના કહેવા મુજબ તેઓ માનસિક રીતે અસ્થિર હતા અને બે હજાર બાવીસમાં ગુમ થઈ ગયા હતા. ઘણી શોધ કરી તેમ છતાં તેમની કોઈ ભાળ મળી ન હતી. ત્યારબાદ સેવાયજ્ઞ સમિતિએ સિલિયાબેનના પુત્ર અને જમાઈને બોલાવી તેમની સાથે મેળાપ કરાવ્યો હતો. સેવાયજ્ઞ સમિતિએ અથાગ પ્રયત્નો કરી આવા ઘણા અનાથ લોકોનું તેમના પરિવાર જોડે સુખદ મિલન કરાવ્યું છે.
હું હિમાંશુ પરીખ, સ્વયંસેવક, સેવા યજ્ઞ સમિતિ સંસ્થાના અનાથ ઘરના ઘરમાં વૃદ્ધ, નિરાધાર, પીડિત પ્રભુજીઓ આશરો લેવા આવે છે, જે મુખ્યત્વે રોડ પર રજાતા હોય, રેલવે સ્ટેશન, બસ સ્ટેન્ડથી અથવા તો હોસ્પિટલોમાંથી જેનું કોઈ નથી હોતું તે પણ અહીં આશરો લેતા હોય છે. બે હજાર બાવીસના અંતમાં ભરૂચના શક્તિનાથ એરિયામાંથી કોઈ એક બેન આમ ફરતા હતા, જેને કશી જ ખબર નહીં પડતી હતી, તો તે કોઈ સેવાભાવી માણસે રાકેશભાઈ ભટ્ટને કોલ કર્યો હતો અને રાકેશભાઈ એને અહીં આશરો માટે લઈ આવ્યા હતા. શરૂઆતમાં એમને પોતાની કોઈ જાણકારી નહીં આપી હતી, પણ સમય જતા જતા કદાચ એ માનસિક રીતે સ્વસ્થ થતા ગયા હતા, તો એમને અત્યારે અમને અઠવાડિયા પહેલા કીધું કે ભાઈ, મારા ફેમિલી છે. એટલે અમે એની હાથે તપાસ કરતા એ કહેતા હતા કે યુપીના છે, પણ પછી એમને પૂછ્યું કે ભાઈ, તહેસીલ કે કયું, તો એને જે પ્રમાણે બતાવ્યું તો એ ઉડતાન અન્નપુર કરીને એમપીમાં છે, ઝારખંડ એમપીની બોર્ડર પર ત્યાંના એ નીકળ્યા. ત્યાંના અમે પોલીસનો કોન્ટેક્ટ કર્યો ત્યારે ખબર પડી કે ભાઈ, એ ત્યાંના છે અને આજે એમનો છોકરો અને એમનો જમાઈ એમને લેવા આવ્યા છે. અને એમના કહેવા પ્રમાણે એ ત્રણ વર્ષ પહેલા થોડા ડિસ્ટર્બ થવાને કારણે ઘરથી ક્યાં જતા રહ્યા કંઈ જ ખબર નહીં હતી. એમને પોલીસમાં પણ બધી એફઆઈઆર ને બધી ફરાઈ, પણ એમને આશા છોડી દીધી કે હવે મારો કોઈ પરિવાર બને. પણ આજે સંસ્થાના પ્રયાસોએ આજે માજીને એમના પરિવાર જોડે મિલાપ થયો છે.
मैं राजू क्रिकेटा अनूपपुर जिला से हूँ। मेरी माँ तीन वर्ष पहले अपनी दिमागी टेंशन के कारण कहीं भटक गई थी और वो पता नहीं किस तरीके से यहाँ पहुँची, हमें हमें भी नहीं मालूम। हम अपने क्षेत्रों में बहुत कोशिश किए कि उनको ढूंढने के लिए, हमें ये भी नहीं पता चल रहा था कि वो अभी मिल भी पाएगी कि नहीं। अपने नज़दीकी क्षेत्र थाना कोतमा में उनका गुमशुदा के रूप में एफ I R कराया था और उन्होंने भी प्रयास किया और यहाँ पर इस सेवा समिति में इन्होंने आकर के <coughs> साहब के माध्य साहब के अंडर में आकर के यहाँ बहुत ही अच्छी तरीके से रही। हम यहाँ के सभी लोगों को धन्यवाद कहते हैं <coughs> और जितने भी लोग उनके परवरिश में सहायता किए, बहुत बहुत धन्यवाद।
આધુનિક ઉપકરણો દ્વારા ભરૂચ એસટી ડેપો ખાતે સઘન સફાઈ કામગીરી હાથ ધરવામાં આવી છે.
મુસાફરોને સ્વચ્છ અને સારી ગુણવત્તાયુક્ત બસ સ્ટેશનની સુવિધા મળી રહે તેવા અભિગમ સાથે નિગમ દ્વારા વિવિધ આધુનિક ઉપકરણોનો ઉપયોગ કરી ભરૂચ બસ સ્ટેશન સફાઈ કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. આ અદ્યતન ઉપકરણોથી ભરૂચ ડેપો ખાતે હાથ ધરવામાં આવેલ સફાઈ અને તેના આશય અંગે ડેપો મેનેજર વિશાલ છત્રીવાલાએ માહિતી આપી મુસાફરોને સહકાર માટે અપીલ કરી હતી.
આગામી સમયમાં મુસાફરને સારી સુવિધા, સ્વચ્છ અને સુઘડ બસ સ્ટેશન મળી રહે તેવા અભિગમથી નિગમ દ્વારા આધુનિક ઉપકરણોથી બસ સ્ટેશનની સાફ સફાઈની કામગીરીઓ કાર્યરત કરવામાં આવેલ છે, જેમાં વેટ ક્રમ ડ્રાયર, સ્ક્રબર મશીનથી ફ્લોરિંગની સફાઈ, વેક્યુમ ક્લીનરથી કે જેવા જે ભાગો ઉપર ડસ્ટિંગ અને ધૂળ દૂર થઈ શકતા નથી ત્યાંથી ધૂળને પણ દૂર કરવા માટે વેક્યુમ ક્લીનરનો ઉપયોગ કરવામાં આવે છે અને મિકેનિકલ રોડ બ્રશનો ઉપયોગ કરીને પણ બસ સ્ટેશન સર્ક્યુલેશન એરિયા સાફ કરવાની કામગીરી હાથ ધરવામાં આવે છે, જેના થકી માનવીય શ્રમ ઘટવા પામે છે અને મુસાફરોને સારી અને સ્વચ્છ વાતાવરણ ઉપલબ્ધ કરી શકાય છે.
ભારતીય જનતા પાર્ટી ભરૂચ તાલુકા યુવા મોરચા દ્વારા મકર સંક્રાંતિ પર્વ નિમિત્તે ભોલાવ ગ્રામ પંચાયત અંતર્ગત આવેલા રાજીવનગર સેવા વસ્તીમાં નાના ભૂલકાઓને પતંગ, દોરી તથા ચીકી અને લાડુનું વિતરણ કરવામાં આવ્યું હતું.
સદર કાર્યક્રમમાં ભરૂચ વિધાનસભાના ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રી, ભરૂચ જિલ્લા પંચાયતના કારોબારી ચેરમેન ધર્મેશ મિસ્ત્રી, ભારતીય જનતા પાર્ટી યુવા મોરચાના પ્રમુખ ઋષભ પટેલ, યુવા મોરચાના મહામંત્રી શક્તિસિંહ પરમાર, જિલ્લા ઉપપ્રમુખ દિવ્યજીતસિંહ ચુડાસમા, ભરૂચ તાલુકા મહામંત્રી જયદેવ પટેલ તેમજ ભોલાવ ગ્રામ પંચાયતના ડેપ્યુટી સરપંચ યુવરાજસિંહ પરમાર ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત પાર્ટીના અન્ય હોદ્દેદારો અને કાર્યકર્તાઓ પણ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. મકર સંક્રાંતિના પવિત્ર તહેવાર નિમિત્તે આયોજિત આ સેવા કાર્યથી બાળકોમાં આનંદ અને ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો.
મકર સંક્રાંતિના મહાપર્વ નિમિત્તે આપણે સૌ જાણીએ છીએ કે દાનનો ખૂબ મહિમા હોય છે. એ જ હેતુને સાર્થક કરતા ભારતીય જનતા યુવા મોરચા અને ભારતીય જનતા પાર્ટી દ્વારા સમગ્ર દેશમાં વિવિધ સેવાકીય કાર્યક્રમો થકી લોકસેવાનો એક હેતુ સાર્થક કરવામાં આવે છે. એના જ અંતર્ગત આજ રોજ ભારતીય જનતા યુવા મોરચા ભરૂચ જિલ્લાના ભરૂચ જિલ્લાના નેતૃત્વમાં ભરૂચ તાલુકામાં રાજીવનગર સેવા વસ્તીમાં આજરોજ અમે વિવિધ સેવાકીય કાર્યક્રમોમાંના એક જેવા કે પતંગ વિતરણ, દોરી વિતરણ અને નાના ભૂલકાઓ માટે ચીક્કી, મમરાના લાડુ વગેરેનું વિતરણનો એક કાર્યક્રમ અમે રાખ્યો હતો.
ભરૂચ શહેરની જીએનએફસી સેવા વસ્તી ખાતે મકર સંક્રાંતિના પાવન પર્વ નિમિત્તે એકતા એક લક્ષ્ય સંગઠન દ્વારા સેવાભાવી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ અવસરે સંગઠન દ્વારા ચીકીનું વિતરણ કરીને સ્થાનિક નાગરિકો સાથે તહેવારની ખુશી વહેંચવામાં આવી.
કાર્યક્રમ દરમિયાન મકર સંક્રાંતિનું ધાર્મિક, સાંસ્કૃતિક અને સામાજિક મહત્વ પણ લોકોને સમજાવવામાં આવ્યું હતું. મકર સંક્રાંતિ સૂર્યના ઉત્તરાયણનો પ્રારંભ દર્શાવે છે, જે ભારતીય સંસ્કૃતિમાં શુભતા, નવી શરૂઆત અને સકારાત્મક ઉર્જાનું પ્રતીક માનવામાં આવે છે. આ દિવસે દાન, સેવા અને માનવતા પ્રસાર કરવો વિશેષ પુણ્યકારક માનવામાં આવે છે. એકતા એક લક્ષ્ય સંગઠન સમાજમાં સતત સામાજિક જવાબદારી સાથે કાર્યરત રહ્યું છે. સંગઠનના કાર્યકરો વર્ષભર વિવિધ વિસ્તારોમાં સેવા કાર્ય, જનજાગૃતિ અને સહાય પ્રવૃત્તિઓ દ્વારા સમાજના દરેક વર્ગ સુધી પહોંચવાનો પ્રયાસ કરે છે. સંગઠનની આવી સક્રિય અને સેવાભાવી કામગીરીને કારણે લોકોમાં સંગઠન પ્રત્યે વિશ્વાસ અને સન્માન વધતું જઈ રહ્યું છે. સ્થાનિક રહીશો દ્વારા આ કાર્યક્રમને ઉત્સાહપૂર્વક આવકારવામાં આવ્યો હતો અને સંગઠનના પ્રયાસોની પ્રશંસા કરવામાં આવી હતી. આવી સેવાકીય અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ સમાજમાં એકતા અને સંવેદનશીલતા વધુ મજબૂત બનાવે છે.
ભરૂચમાં ગેરકાયદેસર હથિયાર સામે એસઓજી ભરૂચે કડક કાર્યવાહી હાથ ધરી છે. બાતમીના આધારે સેવાશ્રમ રોડ સ્થિત હોસ્ટેલ ગ્રાઉન્ડના ગેટ પાસે એક હથિયારી સિક્યુરિટી ગાર્ડને સિંગલ બેરલ બંદૂક અને છ જીવતા કારતૂસ સાથે ઝડપી પાડવામાં આવ્યો હતો. પકડાયેલ આરોપી કૃષ્ણકુમાર વિશ્રામ યાદવ મૂળ ઉન્નાવ, ઉત્તર પ્રદેશ પાસે ઉત્તર પ્રદેશનો હથિયાર પરવાનો હતો, પરંતુ ગુજરાત રાજ્યમાં ફરજ બજાવતી વખતે સ્થાનિક જિલ્લા મેજિસ્ટ્રેટની કચેરી તથા પોલીસમાં જરૂરી નોંધણી કરાવેલ ન હોવાનું તપાસમાં બહાર આવ્યું હતું. આરોપી છેલ્લા બે માસથી ભરૂચમાં એક જ્વેલર્સ ખાતે હથિયારી ગાર્ડ તરીકે નોકરી કરતો હતો. ગેરકાયદેસર રીતે હથિયાર સાથે ફરજ બજાવતા ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં આર્મ્સ એક્ટ ઓગણીસો ઓગણસાઠની કલમ વીસ અને ત્રીસ મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. અંકલેશ્વર નગરપાલિકા દ્વારા ત્રણ રસ્તા શાક માર્કેટ ખાતે પ્લાસ્ટિક હટાવો પર્યાવરણ બચાવો અંતર્ગત વિનામૂલ્યે કાપડની થેલીનું વિતરણ કરવામાં આવ્યું હતું.
અંકલેશ્વર નગરપાલિકા દ્વારા સ્વચ્છતા હી સેવા અંતર્ગત પ્લાસ્ટિક હટાવો પર્યાવરણ બચાવો અભિયાન હેઠળ ઓએનજીસી દ્વારા આપવામાં આવેલ કાપડની થેલી અને સખી મંડળ દ્વારા વેસ્ટ કાપડમાંથી બનાવેલી થેલીનું શહેરના ત્રણ રસ્તા સર્કલ નજીક આવેલ શાક માર્કેટ ખાતે શાકભાજી ખરીદવા આવતા નાગરિકો પ્લાસ્ટિકની બેગના બદલે કાપડની થેલીનો ઉપયોગ કરે તે માટે વિનામૂલ્યે કાપડની થેલીનું વિતરણ કરવામાં આવ્યું હતું. થેલી વિતરણ કાર્યક્રમમાં નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, ઉપપ્રમુખ ભાવેશ કાયસ, શહેર ભાજપ પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરણા, પાલિકાના સભ્યો અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
સ્વચ્છતા સેવા અંતર્ગત આજ રોજ નગરપાલિકા દ્વારા ઓએનજીસી તરફથી આવેલી છસો બેગનું ને સખી મંડળ દ્વારા વેસ્ટમાંથી બેસ્ટ બનાવેલી સવાસો જેટલી થેલીઓનું આજે સબ્જી માર્કેટમાં જે સબ્જી લેવા આવે એમને વિતરણ કરવામાં આવી છે અને તમામ જે માર્કેટમાં સબ્જી લેવા આવે એમને હું વિનંતી કરું છું કે પ્લાસ્ટિક બંધ કરે ને કાપડની થેલીનો ઉપયોગ કરે.
અંકલેશ્વરની જીનવાલા હાઈસ્કૂલ ખાતે માધ્યમિક શાળાના કર્મચારીઓની કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટી ભરૂચ દ્વારા નિઃશુલ્ક મેડિકલ હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું.
The Bharuch Narmada જિલ્લા માધ્યમિક શાળાના કર્મચારીઓની કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટી ભરૂચ દ્વારા તમામ શૈક્ષણિક તેમજ બિન શૈક્ષણિક સભાસદોનું વિનામૂલ્યે મેડિકલ હેલ્થ ચેકઅપના આયોજન અંતર્ગત અંકલેશ્વરની જીનવાલા હાઈસ્કૂલ ખાતે અંકલેશ્વર તાલુકાના સભાસદોના બ્લડ સેમ્પલ કલેક્શન માટેના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચની અમી લેબના સહયોગથી સભાસદોના બ્લડ સેમ્પલ કલેક્શન હાથ ધરાયું હતું. આ કેમ્પમાં અંકલેશ્વર તાલુકાના ગ્રાન્ટેડ માધ્યમિક શાળાના તમામ સભાસદોએ બ્લડ સેમ્પલ આપ્યા હતા. આ કેમ્પમાં the Bharuch Narmada જિલ્લા માધ્યમિક શાળાના કર્મચારીઓની કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટીના ચેરમેન કિરીટસિંહ ઘડિયા, ડિરેક્ટર રમણભાઈ પટેલ, અંકલેશ્વર તાલુકાના ડિરેક્ટર જલમસિંહ વસાવા સહિત હોદ્દેદારો અને સભાસદો ઉપસ્થિત રહ્યા હતા.
નમસ્કાર. આજરોજ તારીખ તેર એક બે હજાર છવ્વીસ ને મંગળવારના રોજ ભરૂચ નર્મદા માધ્યમિક શિક્ષક સંઘના અ, ક્રેડિટ સોસાયટી અંતર્ગત અ, સભાસદો માટે free health sample blood sample લેવા માટે જે આયોજન અત્રેની શાળા જીનવાલાની અંદર અંકલેશ્વર તાલુકાના સભાસદ ભાઈઓ માટે રાખવામાં આવેલ છે, જે અત્યારે સાડા આઠ વાગ્યાથી શરૂ કર્યું છે. અત્યાર સુધી એકાવન જેટલા સભાસદ ભાઈઓ અને બહેનોએ આનો લાભ લીધો છે અને આ સેમ્પલ અ, જે આપવામાં આવશે એ તદ્દન ફ્રી, કોઈ પણ સભાસદે એક પણ પૈસો ચૂકવવાનો રહેતો નથી. આ યોજના અમારી ક્રેડિટ સોસાયટીના એમડી શ્રી અ, પ્રવીણસિંહ રાણા સાહેબે એમણે પહેલ કરી હતી અને જે અત્યારે અત્યારની કારોબારી અને પ્રમુખશ્રીએ આને સદંતર ચાલુ રાખ્યું છે અને આનો સેવા આ સેવાનો લાભ દરેક સભાસદોને મળે છે, એ ખૂબ પ્રશંસનીય કાર્ય છે. અસ્તુ.
વાલિયા તાલુકાના વાગલખોડ ગામની પ્રાથમિક શાળા ખાતે ઉત્તરાયણ પર્વ નિમિત્તે કરુણાનિધિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અને ગામમાં પક્ષી બચાવો, પર્યાવરણ બચાવોની પત્રિકાઓનું વિતરણ કરવામાં આવ્યું હતું.
વાલિયા તાલુકાના વાગલખોડ ગામની પ્રાથમિક શાળા ખાતે ઉત્તરાયણ પર્વ કરુણાનિધિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાળકોને શાળામાં પ્રતિજ્ઞા લેવડાવી હતી કે પક્ષીને નુકસાન ન થાય તે રીતે પતંગ ચગાવીશું. તેમજ ગામમાં રેલી કાઢી માઇક દ્વારા પ્રચાર કરવામાં આવ્યો હતો કે પક્ષીના ઉડવાનો સમય સવારે અને સાંજનો હોય તે સમયે પતંગ ચગાવવી નહીં, ચાઇનીઝ દોરીનો ઉપયોગ કરવાનો નહીં, તેમજ રોડ ઉપર પતંગ ચગાવીને આવતા જતા રાહદારીઓના ગળા કપાય નહીં તેની કાળજી રાખવી. પતંગ ઉત્સવ પૂરો થાય એટલે રોડ પર લટકતા દોરાઓ, ઝાડ પર લટકતા દોરાઓ સાચવીને ઉતારી લેવા. પક્ષી બચાવો, પર્યાવરણ બચાવો. પક્ષી એ એક પર્યાવરણનું અભિન્ન અંગ છે, જેથી તેનું રક્ષણ કરવું આપણી ફરજ બને છે. સાથે સાથે ગામમાં પક્ષી બચાવો, પર્યાવરણ બચાવોની પત્રિકાઓનું વિતરણ કરવામાં આવ્યું હતું. સાથે શાળામાં પતંગ ઉત્સવનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શાળાના આચાર્ય જસુબેને બાળકોને સમજ આપી હતી, તેમજ કેતનભાઈ ચૌધરી દ્વારા બાળકોને પ્રતિજ્ઞા લેવડાવવામાં આવી હતી.
નર્મદા જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા મનરેગા યોજનાનું નામ બીજેપી સરકાર દ્વારા બદલવામાં આવ્યું છે, જેના વિરોધમાં એક દિવસીય પ્રતિક ઉપવાસ અને પ્રતિકાત્મક વિરોધ પ્રદર્શન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
આજરોજ તારીખ બાર એક બે હજાર છવ્વીસના રોજ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ અમિત ચાવડાની સૂચના અનુસાર તેમજ નર્મદા જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ રણજીતસિંહ દિનેશભાઈ તડવીની આગેવાનીમાં મનરેગા યોજના, જેનું નામ બીજેપી સરકાર દ્વારા બદલવામાં આવ્યું છે, તેના વિરોધમાં એક દિવસીય પ્રતિક ઉપવાસ અને પ્રતિકાત્મક વિરોધ પ્રદર્શન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નર્મદા જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ રણજીત દિનેશભાઈ તડવી, પૂર્વ પ્રમુખ પ્રફુલ પટેલ, પ્રમુખ માલવ બારોટ, ઉપપ્રમુખ રોહિત પટેલ, તાલુકા પ્રમુખ, જિલ્લાના હોદ્દેદારો તેમજ કોંગ્રેસ પક્ષના કાર્યકરો અને આગેવાનો હાજર રહ્યા હતા.
આજ રોજ નર્મદા જિલ્લા કોંગ્રેસ સમિતિ દરમિયાન અને ગુજરાત પ્રદેશના આદેશ અમિત ચાવડા સાહેબના એના આદેશથી મનરેગા, જે મનરેગાનું નામ બદલીને જી રામજી કરવામાં આવ્યું છે, એના વિરોધ પ્રદર્શનમાં ધરના પ્રોગ્રામ નર્મદા જિલ્લાની અંદર થઈ રહ્યો છે. એમાં આજની તારીખની અંદર ઓલ ગુજરાતની અંદર બધે જ આ એક જ દિવસની અંદર આ કાર્યક્રમ આપેલો છે, એટલે બધે ઓલ ગુજરાતમાં આ કાર્યક્રમ ચાલુ છે અને નર્મદા જિલ્લામાં પણ આજે ધરના પ્રોગ્રામ નો પ્રોગ્રામ ચાલુ છે. નર્મદા જિલ્લા કોંગ્રેસ સમિતિ, નર્મદા જિલ્લાના તમામ આગેવાનો અને તમામ ભાઈ વડી હોદ્દેદારો, તમામ બહેનોને એમ બધે થઈને અમે ધરના પ્રોગ્રામ પર બેઠા છે. ગાંધી ચોક, રાજપીપળા, નર્મદા જિલ્લો.
ઈશ્વર પટેલ સાહેબે જે કહ્યું, વીબીજી રામજીની વાત કરી, તો તકલીફમાં સીધી વસ્તુ એ છે કે હું એવું વિચારું છું કે જેમ કે યુપીએ સરકાર હતી અને કોંગ્રેસ સરકાર હતી, તો એમણે ત્રીસ યોજનાઓ અમલમાં લાવી છે સરકાર. હાલ તમારી ભાજપ સરકાર છે, એનડીએ સરકાર છે, તો તમે કંઈક નવી યોજના અમલમાં લાવો કે જેથી કરીને આમ જનતાને એનો ફાયદો થાય. યોજનાઓના નામ બદલવાનો ખર્ચો જ માત્ર આઠસો થી હજાર કરોડ છે સાહેબ, જેનો સ્ટેશનરી ખર્ચો દોઢસો બસો કરોડ રૂપિયા આવી જાય છે. બીજું કે બ્લોક પર એના છાપકામથી માંડીને દરેક ખર્ચો તમે જુઓ તો એના સાતસો જિલ્લાના સાત હજાર બ્લોકમાં તમામ રબર રબર સ્ટેમ્પ ને એ બધો સ્ટેશનરી ખર્ચો જોવા જઈએ તો દોઢસો બસો કરોડ રૂપિયા. ત્યાર પછી બ્રાન્ડિંગનો ખર્ચ ચારસો થી પાંચસો કરોડ રૂપિયા, એમ તેમ કરી અને લગભગ આઠસો થી હજાર આઠસો થી હજાર કરોડ રૂપિયા એક યોજનાનું નામ બદલવા પાછળનો ખર્ચો થાય છે. એક એ કોના પૈસા વેડફાય છે? આમ જનતાના પૈસા વેડફાય છે, આપણા ટેક્સના પૈસા વેડફાય છે. એવી તો ત્રીસ યોજનાઓના નામ બદલેલા છે સાહેબ ભાજપ સરકારે. તો ભાજપ સરકારને કોઈ બીજો હેતુ સિદ્ધ નથી કરવો. ભાજપ સરકારનો હેતુ એક જ છે કે કોંગ્રેસે બનાવેલી યોજનાને નામ બદલી અને પોતે એમને નામ કમાવવું છે.
સુરત જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ સંચાલિત મોસાલી ઉચ્ચતર પ્રાથમિક શાળામાં પતંગોત્સવની ઉજવણી કરવામાં આવી હતી.
આ ઉજવણીમાં બાળવાટિકાથી આઠ ધોરણના બાળકોએ ભાગ લીધો હતો તેમજ બાળકો દ્વારા પતંગ જેવી આકૃતિ બનાવી સુંદર વાતાવરણ ઊભું કર્યું હતું. ત્યારબાદ બાળકોએ પતંગ આકાશમાં ઉડાવવાની મજા લીધી હતી. આ ઉત્સવમાં આચાર્ય વાસંતીબેન વસાવા, ઇમરાન ખાન પઠાણ, પુષ્પાબેન પટેલ, લલિતાબેન ગામિત, જીરુબેન, આશીષભાઈ, તેજલભાઈ, જયદીપભાઈ, કવિતાબેન તેમજ સ્ટાફે બાળકોને પ્રોત્સાહિત કર્યા હતા.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર.
અંકલેશ્વર નગરપાલિકા પ્રમુખનો કથિત ઓડિયો વાયરલ થતા રાજકારણમાં ગરમાવો. માઉન્ટ આબુના પ્રજાપિતા બ્રહ્મકુમારી સંસ્થાના શાંતિવન આશ્રમને લઈને ગંભીર વિવાદ સામે આવ્યો. ગુજરાતની એક મહિલાએ શાંતિવન ખાતે સેવા આપતા કાર્યકર્તા દ્વારા નશીલો પ્રસાદ આપી પોતાની સાથે અયોગ્ય કૃત્ય કર્યું હોવાનો ગંભીર આરોપ લગાવ્યો. બીજી તરફ ભરૂચની બ્રહ્મકુમારી સંસ્થાએ આ આક્ષેપોને ખોટા ગણાવ્યા. અંકલેશ્વરની નોબલ સ્ક્રેપ માર્કેટમાં બે ગોડાઉનમાં આગ લાગતા દોડધામ. ફાયર ફાઇટરોએ આગ ઉપર કાબુ મેળવ્યો. જંબુસર પ્રાંત કચેરી ખાતે ધારાસભ્ય ડી કે સ્વામી અને નાયબ કલેક્ટર ડોક્ટર સુપ્રિયા ગાંગુલીના હસ્તે નવી જનસેવા કેન્દ્રનું લોકાર્પણ કરી શુભારંભ કરાયો. અંકલેશ્વરમાં શંકાસ્પદ જંતુનાશક પાવડરના જથ્થા સાથે બે ઇસમોને ઝડપી પાડતી એલસીબી. ભરૂચ એલસીબીની ટીમે સાત લાખનો ફ્લોનિકા માઇટ પાવડર અને કાર મળી સત્તર પોઈન્ટ દસ લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો. આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.